હાશ ગોગડા, હારું થયું તમે મારું સપનું હાસુ ન પડવા દીધું તે, નકર તો હું જીવતે જીવતી મરી જાત.
હે, તું જીવતે જીવતી મરી જાત તો તો મારે તારું સપનું હાસુ પાડી દેવાની જરૂર જ હતી કાં ગોગડી?
કે દુના રક્ષાબંધન રક્ષાબંધન કરતા હતા, રક્ષાબંધન એ વઈ ગઈ, હમણાં હાતમ આઠમ આવીને વઈ જાહે, ખબર નહીં પડે તો દિવાળી આવી જાહે.
હા ગોગડી, કેમ વરસ જાય છે એ ખબર જ નથી પડતી કાં? હજી તો નોરતા આવશે નહીં વયસમાં.
હા તે ગોગડા, હું શું કહું છું તમને, હવે મારે રક્ષાબંધન કરવા તો નથી ગઈ, તો હાતમ આઠમ કરવા તો જવા દ્યો મને.
પણ ગોગડી, મને તારી વગર ગોઠશે ને એનું શું કરવું?
હા તો પણ તમે હાલો ને મારી હારે, હું ક્યાં તમને ના પાડું છું, આપણે બે જ આવી.
ના હો, મને નો રજા મળે એટલે તું એકલી જા ને હું તને નોમને દી તેડી જઈશ.
પાક્કું ને? તો હું જાઉં ને એકલી?
અરે હા હા, જવાનું જ હોય ને.
ઓ, તમે તો કેવા હારા છો કા ગોગડા? હારું હાલો, good night, love you, sweet dream.
લંગુ, તું આયા હોય ને એટલે આપણું ઘર છે ને ભર્યું ભર્યું લાગે હો. તું વઈ જા ને એટલે હાવ સૂનું સૂનું લાગવા મળે.
મમ્મી, એટલે તો હું અગાઉ આવી છું, નકર તો હું મોડી ન આવું. તમારા જમાઈ મને ના જ પાડતા હતા, ઈ કે છે ને હાતમ આઠમ મોરી આવે ને તઈ જાજે, એટલું બધું અગાઉ નથી જાવું. પછી મેં કીધું ના રે ના, મારા મમ્મી મને યાદ ન કરતા હોય કે મારી છોડી હજી નો આવી. બધાયની છોડીઓ કેવી 15 15 દી અગાઉ આવે અને હું એક જ નો આવું, એટલે હું વઈ આવી મમ્મી.
ગોગડી, મેકઅપ થઈ ગયો હોય તો હવે બહાર નીકળ, નકર તારી બસ વહી જાહે.
લે, આ વોલાડી વરાજો ક્યાં ઉપડ્યા? મને તો કહેતાય નથી.
અરે ગોગડા, મારા વાળને છે ને હું કરલી બનાવી હતી, કરલી.
હવે કરલી વાળી થામાને વાકડિયા કેને કે મેં વાકડિયા કર્યા છે, પણ તારી પાસે ક્યાં મશીન હતું વાકડિયા વાળ કરવાનું?
5 વાગ્યાની જાગીને વાકડિયા વાળ કરતી હતી, તઈ અત્યાર સુધીમાં થઈ રહ્યા. તમને કોઈ દી એમ છું કે હાલ ગોગડી, હું તને મશીન લઈ દઉં વાકડિયા વાળ કરવા હાટુ?
હવે તારે ક્યાં મશીનની જરૂર છે? તારું મોઢું જ છે મશીન જેવું. મારા છોકરાનો કોઈ દી વારો આવવા દીધો બોલવામાં? બડબડ બડબડ જ કર્યા કરે એટલે.
હવે ડોશીને મારે હાલવા ટાણે હું કેવું, જો કાક બોલીશ ને તો મારે નક્કી બંધ રહે જવાનું મારા મમ્મીના ઘરે, એટલે હવે કાંઈ બોલવું નથી ને સાનું મનું હાલતું થઈ જવું છે.
એ હારું હાલો મમ્મી, હું ગોગડીને બસ સ્ટેન્ડે મૂકવા જાઉં છું હો.
લે, કેમ બસ સ્ટેશને જાવ છો?
લે મમ્મીજી, તમારી દીકરી હાતમ આઠમ કરવા આવી એમ મારે નો મારા મમ્મીના ઘરે જાવું હોય હાતમ આઠમ કરવા?
તું ગોગડી હાથમ આઠમ કરવા વઈ જાય તો અહીંયા મારી સોડીને કોણ હાસવશે?
એ મમ્મીજી, તમે તો છો, તમે તો હાસવો જ ને લંગુબેન ને, કાંઈ હું હોય તો થોડા તમારા લંગુબેન હસવાય.
કાંઈ નથી જવાનું તમારા માવતરના ઘરે. હાથમ આઠમ વઈ જાય તે રાત રોકાઈને વઈ આવજો, અત્યારે નથી જવાનું.
પણ મમ્મીજી, હું તો રાખડી બાંધવાય નથી ગઈ મારા ભાઈને, તો મારા હાતમ આઠમ કરવા તો જાવું જ પડે ને.
અહીંયા કામ કેટલું હોય આપણે? કવડું મોટું ઘર, માલ ઢોર, વાડી, વાહિંદા, ઈ બધું કોણ કરશે તમે વયા જાહો તો? ક્યાંય નથી જવાનું. સાના માના બપોરનું ટાણું થઈ ગયું છે, રાંધવાનું કરો, માર સોડી ભૂખી થઈ છે.
ગોગડી, કાંઈ વાંધો નહીં, આપણે પછી જાહું.
આગી ના જાવ, આવતા નહીં મારી પાસે. મોઢામાંથી એકે વાર નો ફાયટા કે ભલે ગોગડી જાતી.
અરે દીકા, આપણે લંગુ વહી જાય ને પછી તમ તાર તાર મમ્મીને ઘરે જઈ આવશું, એમાં ઉપાધિ શું કરશો?
મારી માને કેમ એની છોડીનું બહુ છે, ઈ આવે તો બહુ છે, એમ મારી માય વાટ જોતી હોય. કોઈ દી જાવા જ ન દે હખે તો, ગમે ત્યારે કકળાટ જ કરે મારા મમ્મીને ઘરે જવાનું નામ લઉં એટલે. કોઈ દી હખે જાવા જ ન દીધી. અને તમારી માં એટલી ગોલીની છે ને તો તમારા બાપા અહીંયા એટલે જ નથી ટકતા, ટક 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 કર્યા જ કરે, કંદડા જ કરે. પેલા તમારા બાપાને કરતા ને હવે મને કંદડે છે.
મારા બાપાનું નામ ન લેતી હો, તો તને કહી દઉં છું.
માથે તેડાવો ને તમારા બાપાને, તમને ખબર પડે. હશે એવું કે હે તમને ઈ, એટલે જ આઈને ટકતા. અને શેરીની બાયુ હતે ને એમ કહે કે તારી હાહુ બહુ ગોલી છે, તોય હું માનતી નહીં. નહીં, હું એમ કહેતી મારા હાહુ તો બહુ હારા છે, વેહવા છું તે એવી મીઠી મીઠી વાતો કરતા. વ્યવહાર થાય ને તે બહુ હારા હારા મીઠું મારે ને મસ્કા મારે, બહુ હારા છે ને આમ છે ને તેમ છે. પણ હાચી તો લગન થાય ને તઈ જ ખબર પડે. નથી કહેતા, ડુંગરા દૂરથી જ રળિયામણા લાગે. તો હાલો મિત્રો, તમને અમારો વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટ જરૂરથી કરજો અને વિડિયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો.